પ્રાર્થના સભાનું સંચાલન b.ed ના તાલીમાર્થીઓ હોય કે અન્ય તાલીમાર્થીઓને કઈ રીતના બોલવાનું હોય છે, કઈ રીતના જે તૈયારી કરવાની હોય છે, તો રાઠોડ પૂજાબેનનું અહીંયા ક્રેડિટ આપી જે એને સરસ મજાનું સંચાલન લખેલું છે તેની આપણે ચર્ચા કરીએ. તો કોઈપણ તો પ્રાર્થના સભાની શરૂઆત સૌ પ્રથમ એકાદ સારી એવી વાત શાયરીથી થતી હોય છે, જેમાં એક નાની એવી ઉદાહરણ સ્વરૂપે વાત લઈએ કે સ્ટેપલરની એક પિનની કિંમત ખબર છે તમને લોકોને? લગભગ 0.07 પૈસા જેટલી જ હોય છે. પણ તેમની કમાલ એ છે કે એક નાની એવી પિન કરોડોનો દસ્તાવેજ સાચવી રાખે છે. તો બસ દુનિયામાં કોઈ પણ વ્યક્તિને એના કદથી નહીં, એના ગુણથી પારખજો. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ કરી અને શરૂઆત કરવાની છે. તો તેમાં સૌપ્રથમ તમારો તબક્કો હોય પ્રાર્થનાનો. તો પ્રાર્થના માટે શું બોલવાનું હોય છે? તો એના માટે અલગ અલગ જે કંઈ તમને મળે એ શબ્દોનો ભંડારમાંથી અમુક સારા એવા શબ્દો અથવા એનું વિષયાભિમુખ કહી શકાય એવી શરૂઆત કરવાની હોય છે. તો પ્રાર્થના માટે કહી શકાય કે એક પ્રખ્યાત કવિએ કહેલું છે કે હરિનો માર્ગ એ સુરાનો નહીં પણ કાયરનું કામ છે. અર્થાત ઈશ્વરની ભક્તિ કરાવવી એ કાયર અને ખોટા માણસના હાથની વાત નથી. એટલે કહેવાય છે કે ઈશ્વરની ભક્તિ પણ ઈશ્વરની મરજીથી જ આપણને મળે છે. તો આપણે બધા જ ખૂબ ભાગ્યશાળી છીએ કે આપણને આવી ઈશ્વર ભક્તિ પ્રાર્થના કરવાનો અવસર મળ્યો છે. તો ચાલો આપણે પ્રાર્થનાની સ્થિતિમાં રહીએ. તો આ રીતે પ્રાર્થના થઈ જાય ત્યાર પછી પ્રાર્થના પૂરી થયા પછી સંચાલનનો દોર આવતો હોય તો એમાં ભજનનો દોર હોય તો ભજન વિશે બોલવાનું કે શું આપ આપું અને શું હું અપાવું, કંઈ જ નથી મારું, શીશ કાપી શરણે ધરું તોય પ્રભુ તારું ને તારું. આ આખું જીવન એ ઈશ્વરની અમૂલ્ય ભેટ છે. આ ભેટ માટે ઈશ્વરનો આભાર માનવા માટે આપણે ભજનથી એમની ભક્તિ કરીએ છીએ. તો આવું જ આભારરૂપી ભજન લઈને આવશે જે કોઈ ભાઈ કે બેન રજૂ કરવાના હોય તેનું નામ. પછી ભજનની શરૂઆત થાય, ભજન પૂરું થાય પછી ત્યાર પછીનો દોર આવે વક્તવ્ય. તો વક્તવ્ય વિશે બોલવું પડે કે ખૂબ સરસ મજાનું ભજન છે તે ગાયું આ ભાઈ કે બેને. ત્યાર પછી વક્તવ્ય કહીએ કે વક્તવ્ય એટલે વ્યક્તિને કાર્યશીલ રાખવા માટે અપાતી શબ્દરૂપી ઔષધિ છે. એક પ્રખ્યાત મનોવિજ્ઞાનીએ કીધેલું છે કે તમે તમારી નજીકના 5 વ્યક્તિઓની પ્રતિકૃતિ હોવ છો, એટલે કે તમે એવા લાગો છો. એટલે આપણે જેવા લોકોની આજુબાજુ રહીએ છીએ, જેવી વાતો સાંભળીએ છીએ, તે આપણા ઉપર હાવી થાય અને એવું આપણા વ્યક્તિત્વનો આધાર રહેલો હોય છે. તો આવા આપણા વ્યક્તિત્વમાં સારો સુધાર લાવવા માટે પ્રેરણારૂપી એક વક્તવ્ય લઈને આવશે આ ભાઈ કે આ બેન. તો આ રીતે તમારું વક્તવ્યનો દોર હોય એ પણ પૂરો થાય. પછી કહેવાનું સરસ વક્તવ્ય, ત્યાર પછી સમાચારનો કે કોઈ પણ દોર તમારો હોય તેની રજૂઆત કરવાની. તો અહીંયા સમાચાર લેતા હોય તો કે આજે આપણે આ વર્તમાન સમયમાં પાડોશ કી આગ પહોંચી નહીં મેરે આંગન તક, લગતા હૈ કે એક ઝપકી ઓર લે શકતા હું. આ કળિયુગમાં જ્યાં માણસને પોતાના નજીકથી બનતી ઘટનાઓથી પણ અવગત થવાની ઈચ્છા હોય ત્યાં સમાચાર પત્ર ખૂબ અગત્યનો ભાગ ભજવીને દેશ દુનિયાની આપણને માહિતી આપે છે. તો આવી દેશ દુનિયાની ખબરો જાણકારી લઈને આવશે આ ભાઈ કે આ બેન. સરસ સમાચાર રજૂ થયા પછી રજૂઆત કરી. ત્યાર પછી આપણે જે દોર હોય તેની વાત કરીએ તો જીકે જનરલ નોલેજ કે અમને નાખો જિંદગીની આગમાં, આગને ફેરવશું અમે બાગમાં. આમ જિંદગીરૂપી આગને હવે સફળતારૂપી જે બાગમાં છે ફેરવવા માટે અને આપણા જ્ઞાનમાં વધારો કરવા માટે જીકે લઈને આવશે ભાઈ કે બેન. તો આ રીતે જે કંઈ તમારા પ્રાર્થના સભાના અંતર્ગત જે કંઈ સમાવિષ્ટ સોપાનો હોય એને અનુલક્ષીને થોડું વિષયાભિમુખના સ્વરૂપમાં આ રીતે રજૂ થવાતું હોય છે. તો આ ઉદાહરણ સાથે એક ડેમો સાથે તમને સમજણ આપી છે. ચોક્કસ તમને ગમશે. સારો લાગે વિડીયો તો શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. Joshi સરના જય શ્રી કૃષ્ણ. આવજો.